આપણને બધાને અભિનંદન વર્ધમાન યાદ છે, ભારતના એક બાહોશ અને બહાદુર ફાઇટર જેટ પાયલટ, જેમને પાકિસ્તાને કબજામાં લઈ લીધા હતા અને પછી એમને છોડવામાં આવ્યા હતા. પરંતુ એમને પકડ્યા પછી અને એમના છોડવા સુધી શું થયું હતું ભારત સરકારની અંદર અને પાકિસ્તાનનું શું રિએક્શન હતું અને એણે કેમ અભિનંદનને છોડવા પડ્યા, એનો એક મોટો ખુલાસો હમણાં નજર સામે આવ્યો છે. તો ચાલો જાણીએ આ ખુલાસો કરનાર કોણ છે અને આખો ખુલાસો શું છે એના ઉપર આપણે આજે આ વિડીયોમાં જાણીશું. નમસ્કાર મિત્રો, હું છું Siddharth Chhaya અને ઇન્ટરનેશનલ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. તમે જોઈ રહ્યા છો SiddTalks. આપણે વાત કરી રહ્યા છીએ અજય બિસારિયાની. અજય બિસારિયા એ સમયે જ્યારે પુલવામામાં એટેક થયો ત્યારે પાકિસ્તાનમાં ભારતના હાઈ કમિશનર હતા. એટલે ભારતનું જે કોઈ પણ કામ હોય પાકિસ્તાનમાં એના એ સર્વે સર્વા ત્યાં હતા. તો 14મી ફેબ્રુઆરીએ પુલવામામાં એક આતંકવાદી હુમલો થયો અને એમાં આપણા જવાનો શહીદ થયા. ત્યારબાદ જેમ સર્જિકલ સ્ટ્રાઇક થઈ હતી એમ એક આશા ભારતીયોને હતી કે ભારત સરકાર આના ઉપર પણ એક બદલાની કાર્યવાહી જરૂર કરશે અને પાકિસ્તાનને પાઠ ભણાવશે. બરાબર 12 દિવસ બાદ, એટલે કે 26મી ફેબ્રુઆરીએ વહેલી સવારે, આમ કહો તો બહુ મોડી રાતના અને વહેલી સવારે પાકિસ્તાનની અંદર જઈને 100 કિલોમીટર અંદર જઈને બાલાકોટમાં જે કોઈ પણ આતંકવાદી થાણા હતા એના ઉપર ઇન્ડિયન એરફોર્સે પ્રિસિઝન સ્ટ્રાઇક કરી અને એ બધાને ઉડાડી નાખ્યા. જોકે આપણો વિપક્ષ તો એવું જ માને છે, જેમ પાકિસ્તાનીઓ માને છે કે ત્યાં ખાલી ઝાડ પત્તા જ હતા અને એને ભારતીય વાયુસેના, એટલે એ લોકો ભારતીય વાયુસેનાને એટલી નબળી માને છે કે એ ખાલી ઝાડ પત્તા ઉડાડવા માટે સક્ષમ છે. એનીવેઝ, પણ એ થયું એટલે પાકિસ્તાનને પણ ગુસ્સો આવી ગયો, સ્વાભાવિક પણ છે. એટલે 26મી આ થયું અને 27મીએ પાકિસ્તાનની એરફોર્સે એક ન કરવાનું કાર્ય કર્યું. એનું F-16 plane ભારતની સીમામાં ઘૂસી આવ્યું. કદાચ એનો આશય પણ ભારતમાં બોમ્બ મારો કરવાનો હશે, પણ ભારતના પાયલોટો સજાગ હતા, ભારતની એરફોર્સ સજાગ હતી, એટલે વિમાનોએ અહીંથી ઉડાન ભરી ભારતથી અને એનો પીછો કર્યો. એમાં એક MiG 21 Bison, એમાં અભિનંદન વર્તમાન હતા. એણે એક F-16નો પીછો કર્યો અને એને ઉડાડી નાખ્યો. પણ આ પ્રોસેસમાં એમનું જહાજ પણ ક્ષતિગ્રસ્ત થયું અને એમને લાગ્યું કે હવે અહીંયા આ જહાજને પાછું લઈ જવું કદાચ સરળ નહીં રહે, એટલે એમણે પેરાશૂટથી જહાજ છોડીને ત્યાં જ લેન્ડ કરી દીધું. પણ જ્યાં એ લેન્ડ થયા એ પીઓકે હતો. સ્વાભાવિક છે, પાકિસ્તાની સેનાએ એમને પકડી લીધા અને એમના વિડીયોઝ પકડેલા દુનિયાભરમાં ફેલાવા લાગ્યા. આ બાજુ ભારત સરકારે ચોક્કસ એક સંદેશ આપી દીધો અજય વિસારિયા થ્રુ કે ભારતને કોઈ જ આ બાબતે ચર્ચા નથી કરવી, અભિનંદનને જે સ્થિતિમાં છે એ સ્થિતિમાં ભારત પરત આપી દો. હવે પાકિસ્તાન એમ કંઈ છોડે એવું તો હતું નહીં, એટલે એણે પણ જરાક એવા દેખાવ કર્યા કે એ રેડી નથી, જીનીવા કન્વેન્શન હેઠળ જે કોઈ પણ શરતો છે એનું પાલન કરવા પણ એ તૈયાર નથી. આવું બધું પાકિસ્તાનની સેના બોલવા માંડી કે આ યુદ્ધ કેદી ન કહેવાય ને આ ઘૂસણખોર કહેવાય ને વોટ એવર. પણ અહીંયા ભારતે એનું સ્ટેન્ડ કડક રાખ્યું અને પાકિસ્તાનમાં એવા સમાચાર ફેલાયા કે ભારત હુમલો કરશે. આ આપણે નથી કહેતા, હું નથી કહેતા, આ પાકિસ્તાનની તે સમયની વિપક્ષી પાર્ટી મુસ્લિમ લીગના એક નેતા હતા અયાઝ સાદિક. એમણે એમની સંસદમાં ત્યાં કહ્યું કે અભિનંદન પકડાઈ ગયા અથવા તો એમને કેપ્ચર કરવામાં આવ્યા, ત્યારબાદ જ્યારે આર્મી ચીફ સંસદીય નેતાઓ એટલે જે ઇમરાન ખાનની પાર્ટીના નેતાઓ છે એ મુદ્દા પર વાત કરવા આવ્યા ત્યારે એમના પગ ધ્રુજતા હતા. અને શાહ મહેમૂદ કુરેશી જે એમના તે સમયના વિદેશ મંત્રી હતા એ ડરમાં હતા અને એમણે એવું કહ્યું કે ચીફ ઓફ આર્મી એકદમ પરસેવા પરસેવા થઈ ગયેલા હતા. અને શાહ મહમૂદ કુરેશીએ, આ હું લિંક નીચે મૂકું છું ડિસ્ક્રિપ્શનમાં, એમાં વિદેશ મંત્રી શાહ મહેમૂદ કુરેશીએ એમને એટલે પાકિસ્તાન મુસ્લિમ લીગના નેતાઓને કહ્યું કે ખુદા કા વાસ્તા હૈ ઇસસે જાને દે, ક્યોંકિ હિન્દુસ્તાન 9 બજે રાત કો પાકિસ્તાન પર અટેક કર રહા હૈ. હવે આ 9 વાગ્યાની વાત છે, એનો રેફરન્સ અજય બિસારિયાએ પોતાની જે નવી બુક બહાર પાડી છે જેનું નામ છે, જેનું નામ છે એંગર મેનેજમેન્ટ. એમાં એમણે આ વાત કરી છે કે ભારતે પાકિસ્તાનને કીધું હતું, જે મેં આગળ વાત કરી એ પ્રમાણે, કે કોઈ પણ મારે કારણ ના જોઈએ, તમે અભિનંદનને રિલીઝ કરી દો. અને પછી એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પણ 9 મિસાઇલ પાકિસ્તાન તરફ ફેરવી દીધી હતી અને તાકી હતી. અને 9 વાગ્યા સુધીનો અહીંયા શાહ મહેમૂદ કુરેશી પણ કન્ફર્મ કરી રહ્યા છે કે 9 વાગે ઇન્ડિયા એટેક કરશે, એટલે એ પહેલાં છોડી દે. હવે આ બધું બનતું હતું એ દરમિયાન પાકિસ્તાનના ભારતમાં જે ઉચ્ચાયુક્ત હતા એ સમયે સોહેલ મહમૂદ, એમણે અજય બિસારિયાને ફોન કર્યો કે ભાઈ, ઇમરાન ખાનને વાત કરવી છે નરેન્દ્ર મોદી સાથે. તો એમણે કીધું હું થોડી વાર પછી વાત કરું છું તમને, પણ પછી ફોન કરીને કીધું કે ભાઈ વાત તો નહીં થઈ શકે, નરેન્દ્ર મોદી હમણાં બહુ બિઝી છે. The mean time Ajay Bisaria પોતે લખે છે પોતાની બુકમાં કે ઇમરાન ખાને અસંખ્ય વખત નરેન્દ્ર મોદીને ફોન કરીને વાત કરવાની કોશિશ કરી, પણ નરેન્દ્ર મોદીએ એમનો ફોન રિસીવ ન કર્યો. એટલે એ છેવટે એટલા બધા પ્રેશરમાં આવી ગયા કે સંસદમાં એમણે જાહેર કરવું પડ્યું કે આજે સાંજે અમે અભિનંદનને રિલીઝ કરી દઈશું. એટલે આ વસ્તુ જે 27મીએ થઈ, એટલે 28મીએ અભિનંદનને રાતના છોડી મૂકવામાં આવ્યા હતા, તો પાકિસ્તાન દ્વારા રિલીઝ કરવામાં આવ્યા. અને આ ઘટનાથી, એટલે ભારતનું આટલું કડક વલણ જોઈને અજય બિસારિયા પોતે આગળ લખે છે કે અહીંયાથી પાકિસ્તાન અટક્યું નહીં. હવે એક બહુ મજાની વાત આવે છે અહીંયા કે એ જ વર્ષે જૂન મહિનામાં, એટલે 2019ના જૂન મહિનામાં ISIની નજીક ગણાતા એક વ્યક્તિએ એમને ફોન કર્યો જ્યારે એ પાકિસ્તાન હતા ત્યારે, અને એમણે કહ્યું કે ભાઈ અલ કાયદા કાશ્મીરમાં કંઈક મોટું કરવા જઈ રહ્યું છે, તમે લોકો ધ્યાન રાખજો. વિચારો, ISIનો નજીકનો માણસ ભારતને ટીપ આપે છે કે ભાઈ ધ્યાન રાખજો, કાશ્મીરમાં અલ કાયદા કંઈક નવું કરવા જઈ રહ્યો છે. એટલે આટલી હદે પાકિસ્તાન ભારતની પ્રોએક્ટિવ નીતિથી ગભરાઈ ગયું હતું. કદાચ અત્યારે પણ એ પોઝિશન હશે કે એ ગભરાયેલો હશે ભારત સામે અટકચાળું કરતા. એટલે તમે જુઓ, 2019 પછી આ 2024, એટલે લગભગ 5 વર્ષ થવા આવ્યા, હજી સુધી પાકિસ્તાને એવો કોઈ જ મોટો કાંકરી ચાળો નથી કર્યો. જોકે હવે એની સ્થિતિ પણ એવી નથી રહી કે એની પાસે એ બધું કરવાની તાકાત હોય, કારણ કે એક વખત હવે જો કરે તો આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ઓલરેડી એકલું પડી ગયું છે પાકિસ્તાન, એ વધુ એકલું પડી જશે. એટલે ભારતનું દબાણ અને એનો જે ગુસ્સો છે એ અભિનંદનના સમયે કામે આવ્યો અને અત્યારે પણ કામમાં આવ્યો. પણ અહીંયા જે મહત્ત્વની વાત છે, જેનું ધ્યાન આપણે બધાએ એ તરફ જોવું જોઈએ, એ વાત એ છે કે ભારત સરકારે એક સૈનિકનો જીવ બચાવવા માટે પાકિસ્તાન તરફ પોતાના 9 મિસાઇલ તાકી દીધા હતા. એક સૈનિકનો જીવ, એટલે ભારતીય સરકારની નીતિમાં છેલ્લા 10 વર્ષમાં કેટલું મોટો ચેન્જ આવ્યો છે એ અહીંયા નોંધવા જેવું છે કે એના માટે દરેક ભારતીયની અને સૈનિકની તો ખાસ જિંદગી ખૂબ કિંમતી હોય છે. અને એને કારણે એક તો સર્જિકલ સ્ટ્રાઇક થઈ, પુલવામા એર સ્ટ્રાઇક થઈ અને પછી અભિનંદન એકની જિંદગી બચાવવા એણે પાકિસ્તાન પર હુમલો કરવાનું નક્કી પણ કરી દીધું હતું, જેને કારણે બાજવા ધ્રુજી રહ્યા હતા, પરસેવે રેબઝેબ હતા અને શાહ મહેમૂદ કુરેશીએ કહ્યું કે ખુદા કા વાસ્તા હૈ, ઇનકો ભેજ દે વરના ભારત એટેક કર દેગા. વિચારો, ભારત કેટલું મજબૂત બન્યું હશે વિદેશ નીતિમાં અને બધા જ દેશોને કેવો સંદેશો પહોંચ્યો છે. અજય બિસારિયાની આત્મકથા અવેલેબલ છે વિવિધ પ્લેટફોર્મ ઉપર. જે લોકોને વાંચવાનો શોખ હોય ને આ વિદેશ નીતિમાં રસ હોય એ લોકો મગાવી શકે છે અને વાંચીને જો કંઈ નવું મળે, કંઈક રસપ્રદ હોય તો નીચે કમેન્ટ્સમાં જરૂર કહેજો. આશા છે તમને આ એક નવા પ્રકારનો વિષય અથવા તો એક નવી વાત તમને ગમી હશે તો એ પણ મને કહેજો. બાકી નવા વિડીયો સાથે ફરીથી જલ્દીથી SiddTalks ઉપર મળીશું. એના માટે તમે વિડીયો આ લાઈક કરી દો, મિત્રો સાથે શેર કરો અને પ્લીઝ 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 આ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તો ફરીથી મળીએ, ત્યાં સુધી Siddharth છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.